નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. વડોદરા એસીબીએ છટકું ગોઠવી અનામ લોક રક્ષકને ચારસો રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો. વડોદરા એસીબીએ છટકું ગોઠવી અનામ લોક રક્ષકને ચારસો રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો. વડોદરા એસીબીને આધારભૂત માહિતી મળી કે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં નો પાર્કિંગ ઝોનમાં રહેલ વાહનોને વડોદરા શહેર ટ્રાફિક દ્વારા ટોઈંગ કરીને ટોઈંગ સ્ટેશન ખાતે લાવવામાં આવે છે, જ્યાં ટોઈંગ સ્ટેશન ખાતે ફરજ પરના ટ્રાફિકના પોલીસ કર્મચારીઓ વિવિધ બહાના હેઠળ વાહન ચાલકોને મેમો નહીં આપવા બદલ વાહન ચાલકો પાસેથી રૂપિયા પાંચસોથી સાતસો રૂપિયાની લાંચની માંગણી કરે છે. હવે ચોક્કસ બાતમીના આધારે આજે ડિકોયરનો સાથ સહકાર મેળવીને ડિકોય છટકાનું આયોજન કરાયું. તે ડિકોય લાંચના છટકા દરમિયાન આરોપી ડિકોયરનું વાહનનો પાર્કિંગમાં મૂકેલ હોવાથી પૂર્વ ઝોનના મોતીબાગ ટોઈંગ સ્ટેશન ખાતે લાવ્યા હતા, જ્યાં વાહન ચાલકને મેમો નહીં આપવા બદલ રૂપિયા ચારસોની લાંચની માંગણી કરી હતી અને વડોદરા ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા આરોપી અનામ લોક રક્ષક વર્ગ ત્રણ અશોક કનુજી મકવાણાએ ચારસો રૂપિયાની લાંચ સ્વીકારી હતી અને લાંચ લેતા એસીબીના છટકામાં રંગે હાથે ઝડપાઈ ગયા હતા. વડોદરા શહેર એસીબી પોલીસ સ્ટેશનના પીઆઈ એ એન પ્રજાપતિએ વધુ તપાસ શરૂ કરી છે.